આપનું સ્વાગત છે. આપ ક્યાંથી વાત કરો છો? આપનું નામ કહેશો પહેલા તો.
હું જયંતિભાઈ બારોટ બોલું છું, સિંગરવા ઓઢવ, અમદાવાદથી.
ઓકે, ઓઢવ વિસ્તારમાં અત્યારે કેટલો વરસાદ અને શું સ્થિતિ છે ત્યાં?
મે મેડમ, અત્યારે બહુ સિચ્યુએશન બહુ જે પરિસ્થિતિ વણસેલી છે, બહુ જ ટ્રાફિક જામ છે. ઓઢવથી લઈને સોનીની ચાલી જવું એટલે તો બહુ જ હાડમારી હોય છે. આ બાજુ ઓઢવથી લઈને આપણે રિંગ રોડ વસ્ત્રાલ બાજુ જવું પણ એ પણ તકલીફ ભર્યું, જોખમી ભર્યું વાતાવરણ છે અત્યારે બહુ જ.
સર, દર વર્ષે આ વિસ્તારમાં આ સ્થિતિ હોય છે? આટલા જ પાણી ભરાય છે?
જો કે ઓઢવનું ઓઢવ ઓઢવ છોટાલાલ ચાલી એ રબારી કોલોની એ તો લગભગ આજે મારે ફિફ્ટી ફાઈવ એજ છે મારી, અને હું કોલેજ કરતો હતો તો પણ આવી પરિસ્થિતિ હતી ત્યાં આગળ.
એટલે આટલા વર્ષોથી આ જ સ્થિતિમાં છે ઓઢવ વિસ્તાર.
હા, ઓઢવ વિસ્તાર તો આમે પાણી તો ભરાય જ છે મેન રોડ ઉપર, પણ જે વસ્ત્રાલ આગળ જે અત્યારે હાલ જે વસ્ત્રાલ ડેવલપ હોય તો રિંગ રોડ છે, આપણે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશનની પાછળની જે સોસાયટીઓ છે ત્યાં આગળ અત્યારે ડ્રેનેજનું એટલું બધું કામ કંઈક દોઢ બે મહિનાથી ચાલતું હતું ને એટલા બધા ખાડા કરે છે, રાહદારીઓને તો ખરેખર ત્યાં નીકળવું બહુ મુસીબત પડી જાય છે ત્યાં આગળ.
બિલકુલ, એટલે સર.